રાધે રાધે મિત્રો, શું તમે પણ એક પીએફ મેમ્બર છો અને તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડવા છે? તો એના માટે પીએફ એડવાન્સ ફોર્મ 31 કેવી રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી એપ્લાય કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલા માટે તમે છેલ્લે સુધી આ વિડીયો જોઈ લેજો સ્કીપ કર્યા વગર, એટલે તમને સ્ટેપ બાય સ્ટેપ હું સમજાવી દઈ કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી ઉમંગ એપ્લિકેશનથી પીએફના રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે ક્લેમ ટ્રેક કરવો હોય તો ટ્રેક ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમને એમાં બે કન્ડિશન જોવા મળી જાય. સૌથી પહેલાં તો ક્લેમ અંડર પ્રોસેસમાં હોય અથવા તો ક્લેમ સેટલ થઈ ગયો હોય. અને જ્યારે પણ તમે પીએફનો ક્લેમ કરો એના પછી તમે એક મહિના દિવસ પછી પીએફ એડવાન્સ માટે ફરીથી એપ્લાય કરી શકો. એટલે ઘણા લોકો એવા હોય કે પીએફ એડવાન્સ માટે ક્લેમ કરે અને 15 દિવસ પછી ફરીથી એપ્લાય કરવા જાય તો તમે ક્લેમ એપ્લાય ના કરી શકો, કારણ કે epfoના રૂલ મુજબ તમે એક મહિના પછી જ પીએફ એડવાન્સ માટે ફરીથી ક્લેમ કરી શકો. એટલે હવે આપણે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા ઉપાડવા માટે સૌથી પહેલાં તો આપણે મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરી લઈએ અને પ્લે સ્ટોરમાંથી ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લઈએ. એટલે હવે જેવા આપણે પ્લે સ્ટોર ઓપન કરીએ એના પછી આપણે ઉમંગ કરીને સર્ચ કરી લેવાનું. એટલે જેવા તમે ઉમંગ કરીને સર્ચ કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ આવી જશે. હવે આપણે ઓપન કરીને ઓપ્શન જોવા મળી રહ્યો છે, કારણ કે આપણા મોબાઈલમાં ઓલરેડી ઉમંગની એપ્લિકેશન છે. અને જો તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન નહીં હોય તો ડાબી સાઈડમાં તમને જોવા મળી રહ્યું હશે ઇન્સ્ટોલ કરીને, તમને આ રીતે જોવા મળશે. તો ઇન્સ્ટોલ ઉપર એક વખત ક્લિક કરી અને તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. એટલે જેવા તમે ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઓપન કરો એના પછી એમાં તમારે મોબાઈલ નંબર રજિસ્ટર કરવાનો થશે. તો તમને ડાબી સાઈડમાં જે સ્ક્રીન જોવા મળી રહી છે એ પ્રમાણે તમારે મોબાઈલ નંબર એન્ટર કરી અને એમાં રજિસ્ટર કરી લેવાનું. એટલે પછી આપણે ઉમંગની એપ્લિકેશનમાં ઘણી બધી સર્વિસ જોવા મળી જશે, પણ આપણે epfoની સર્વિસ માટે ઉપરની તરફમાં સર્ચ બાર ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સર્ચ બાર ઉપર ક્લિક કરો એમાં તમારે epfo કરીને એક વખત સર્ચ કરી લેવાનું. અને જો તમે અવારનવાર epfoના કામ કરતા હોય તો તમારે સર્ચ કરવું ના પડે, તમને પહેલાંથી જ જોવા મળી જાય. એટલે હવે આપણે epfo કરીને સર્ચ કર્યું એના પછી નીચેની તરફમાં epfo ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા epfo ઉપર ક્લિક કરીએ એના પછી એમાં ઘણી બધી સર્વિસ જોવા મળી જાય. એટલે એમાં વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જાય, એમાંથી તમે તમારું પીએફનું જે પાસબુક હોય એ જોઈ શકો. એટલે હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે રેઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે લોગિન કરવા માટે Uan number enter કરવો પડે.
એટલે Uan નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરવાનો થશે. હવે જ્યારે પણ તમે ક્લેમ એપ્લાય કરતા હોય ત્યારે તમારે બે વાતનું ધ્યાન રાખવાનું. સૌથી પહેલાં તો તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરેલું હોવું જોઈએ અને પછી એમાં બેંકની KYC કરેલી હોવી જોઈએ. એના પછી જ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો. ઓટીપી આપણે એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લઈએ. એટલે પછી જેવા આપણે ઓટીપી સબમિટ કરીએ એના પછી આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. તો આપણે બેંક એકાઉન્ટ નંબર જે પણ બેંકની KYC કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે. એટલે બેંકની પાસબુકમાંથી જોઈ અને તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો થશે અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરો તો તમને સર્વિસ ડિટેલ્સ કરીને જોવા મળી જશે. એટલે કે પહેલાં સ્ટેપમાં આપણે એકાઉન્ટ નંબર એન્ટર કરવો પડે, એટલા માટે હું સૌથી પહેલાં તો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં. એટલે જ્યારે પણ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરીએ ત્યારે ધ્યાન રાખવું પડે, કારણ કે જો આપણો બેંક એકાઉન્ટ નંબર આપણે ખોટો એન્ટર કરીએ તો ફરીથી પ્રોસેસ કરવી પડે. એટલા માટે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લીધું. એના પછી પ્લીઝ સિલેક્ટ મેમ્બર આઈડી કરીને જોવા મળી જશે. ત્યાંથી તમારે જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરવાની થશે. અને જો તમે એક જ કંપનીમાં કામ કરેલું હોય તો તમારે કંપની સિલેક્ટ ના કરવી પડે. એટલે જેવા તમે કંપની સિલેક્ટ કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે એમ્પ્લોયી એડ્રેસ એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. તો તમારે તમારું એમ્પ્લોયી એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરી લેવાનું અને એમાં તમારે લોકાલિટી એન્ટર કરી અને પછી સ્ટ્રીટમાં કોઈપણ સ્ટ્રીટ તમે એન્ટર કરી શકો અને પછી તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનો થશે. એટલે જેવા તમે સ્ટેટની નીચે સિલેક્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે સ્ટેટ સિલેક્ટ કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે સિટીમાં જે પણ સિટીમાં તમે રહેતા હોય એ સિટી એન્ટર કરી, પિનકોડ એન્ટર કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ક્લેમ ટાઈપ સિલેક્ટ કરવાનો થશે. એટલા માટે આપણે "I want to apply for claim ટાઈપમાં નીચે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને પછી ફોર્મ 31 સિલેક્ટ કરી લઈએ.
અને જો તમે કંપની છોડી દીધી હોય તો તમને બે ઓપ્શન જોવા મળે, ફોર્મ 31 અને ફોર્મ 19 કરીને પણ ઓપ્શન જોવા મળે. એટલે હવે જેવા આપણે ફોર્મ 31 સિલેક્ટ કરી લઈએ, એના પછી "Purpose for which advance is required" કરીને જોવા મળી જાય, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી એમાં આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે, પરંતુ આપણે એક જ ઓપ્શન એવો છે જેમાં 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા આવી જાય, એના માટે આપણે ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન આપણે સિલેક્ટ કરી લેવાનો. એટલે આમાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું થશે કે આ ઓપ્શનથી તમે એમ્પ્લોયી શેરના રૂપિયા જે હોય એ ઉપાડી શકો. અને જો તમારે એમ્પ્લોયર શેરના રૂપિયા ઉપાડવા હોય તો એના માટે જ્યારે પણ તમે નોકરી છોડી દો એના પછી એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરના બધા જ રૂપિયા તમે ઉપાડી શકો. એટલે હવે નીચેની તરફમાં આપણે અમાઉન્ટમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવાના હોય એ અમાઉન્ટ એન્ટર કરી લેવાનું થશે. અને પછી નીચેની તરફમાં આપણે ક્લિક ટુ અપલોડ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. અને પછી ત્યાં તમારે બેંકની પાસબુક તમારી જે હોય, જે પણ બેંકની પાસબુકની KYC પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી અને નીચેની તરફમાં આ બંને બોક્સ સિલેક્ટ કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે જેવો આપણે ઓટીપી સબમિટ કરીએ એના પછી પોર્ટલ ઉપર આપણો ક્લેમ સબમિટ થઈ જશે. એટલે હવે હું સિમ્પલી ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં, એટલે આપણો પોર્ટલ ઉપર ક્લેમ સબમિટ થઈ જશે. હવે આપણે ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો તમે ત્યાંથી મને વોટ્સએપમાં મેસેજ કરી દેજો, એટલે ત્યાંથી પણ હું તમને પર્સનલી ગાઈડ કરી દઈ. હવે જો આપણે આ ક્લેમ ટ્રેક કરવો હોય તો ટ્રેક ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી અને આપણે UAN number enter કરી અને સબમિટ કરી અને લોગિન કરી લઈએ. એટલે પછી આપણે આપણા ક્લેમનું સ્ટેટસ જોવા મળી જશે. તો સ્ટેટસમાં આપણે "Online claim submitted at portal" કરીને જોવા મળી રહ્યું છે.
એટલે કે આપણો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ ગયો છે. હવે 2થી 3 દિવસની અંદર આપણા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જશે. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ આ વિડીયોની મદદથી હેલ્પ થશે. અને જેટલા પણ મિત્રોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને જો તમારે ભવિષ્યમાં પણ આવા જ પીએફના વિડીયો જોતા હોય તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો.